એટલે ખાવા બેઠો, ખાતર પાડવા બેઠો,
ખાતર પાડવા.
જોઈ લ્યો કટે ભાઈ ભાઈ ખાવા બેઠો, ખાતર પાડવા.
ખાતર પાડીએ છે.
તો ટ્રક વાળા બધા છે ને વચ્ચે રાખી રાખીને હુઈ જ જાય છે, ટ્રાફિક થઈ ગયું ને તો પાડા ધરવે ને એમ જમે જમી લીધું છે. હવે કાકા કેટલી રબડી પીધી?
મેં તો એક વાટકી પીધી.
અહીં જોજો.
A few inches later.
Good morning બધાને, રામ રામ મંડળીને, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા મજામાં? તો કાલે છે ને આપણે ફાઇલ સબમિટ કરાવવા આવ્યા હતા સિવિલમાં, તો ફાઇલ સબમિટ થઈ નથી કારણ કે અમુક ડોક્યુમેન્ટ છે ને આપણે ઓછા પડ્યા હતા અને અમુક ડોક્યુમેન્ટની કોપી મતલબ પૂરતી પૂરતી નથી એમ. તો આજે સવાર સવારમાં છે ને ફાઇલ સબમિટ કરાવવા હું આવી ગયો હતો અને કરાવી દીધી. કરાવીને અત્યારે હું યુનિવર્સિટી આવ્યો છું, આપણે ગુજરાત યુનિવર્સિટી, બરોબર. અને અહીંથી છે ને અહીંયા વ્લોગ સ્ટાર્ટ કરવા માટે આવ્યો હતો અહીંયા. અને અહીંથી છે ને મારી કોલેજ થોડીક જ દૂર થાય. મેં જે બીકોમ કમ્પ્લીટ કર્યું ને એ ડીઆરબી, તો ત્યાં છે ને એની ફેમસ બહુ મસ્ત આલુપુરી છે. તો અત્યારે પહેલાં આલુપુરી ખાવા જઈએ ત્યાં, બહુ એટલે બહુ જોરદાર આલુપુરી છે. જો તમે સુરતમાં રહેતા હોય તો એકવાર ટેસ્ટ કરવા આવજો. અને ત્યાંથી છે ને પછી શ્યામ મંદિર થોડુંક દૂર થાય છે, શ્યામ મંદિરે જવું છે. કે ત્રણ ચાર વર્ષ થઈ ગયા કોલેજ પૂરી થઈને એને, ત્યારે રેગ્યુલર જતા અમે આલુપુરી ખાવા અને શ્યામ મંદિર. તો ત્રણ ચાર વર્ષ આલુપુરી નથી ખાધી અને શ્યામ મંદિરે નથી આવ્યો. તો આપણે પહેલાં જઈએ આલુપુરી ખાવા, ત્યાંથી જઈએ પછી શ્યામ મંદિર. હા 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 ભાઈ, ડીઆરબી આવો ને એટલે તમારે આલુપુરી ખાવી જ પડે.
વાત તો સહી હે.
ગજબ જ ટેસ્ટ છે, ખાલી ગજબ. ભાઈ આલુપુરી ખાધી, ગજબ ટેસ્ટ હો, ગજબ એટલે ગજબ ટેસ્ટ, તમારે કાંઈ ઘટે નહીં. તમે જો જરૂર સુરતમાં રહેતા હોય ને ડીઆરબી કોલેજ જોઈ હોય ને અથવા ડીઆરબી કોલેજમાં ભણેલા હોય ને તો તમે આલુપુરી ન ખાધી હોય ને તો તમારે એના હાટું એડમિશન લેવું પડે. હવે અહીંથી છે ને આપણે જઈએ, અહીંયા ડીઆરબી આવ્યા છે તો અહીંથી નજીક જ છે શ્યામ મંદિર. શ્યામ મંદિરે જાય, કેમ કે શ્યામ મંદિરે ઘણા ટાઈમથી ગયા નથી, ભણતા ને ત્યારે ગયા હતા, ચાર ચારક વર્ષ થઈ ગયા, તો શ્યામ મંદિરે જતા આવીએ. અને શ્યામ મંદિર તો આવ્યો, પણ અહીંયા કાંઈ છે ને ફંક્શન હશે, કારણ કે પ્રોગ્રામ હશે ને એટલે છે ને મંદિરના દરવાજા છે ને જો બંધ છે. પણ મંદિરનો નજારો તમે જો, અહીંથી દર્શન કરી લો ભાઈ, જેને કરવાના હોય એને. વાહ ભાઈ વાહ ભાઈ, ભલે દરવાજા બંધ હોય પણ તમે જો સાચી શ્રદ્ધા હોય ને તો તમે બંધ હોય ને દરવાજા તો એ તમને ફીલ તો થાય. બાકી ભાઈ માહોલ જુઓ તમે, એકદમ મસ્ત છે. જો આ બધું પ્રોગ્રામ બધો કઈ હાલે છે, ફંક્શનની તૈયારી છે. તો મિત્રો તમને કીધું હતું ને કે ગામડે જવાનું છે મેરેજમાં, તો ફાઇનલી બેસી ગયા છે બસમાં, હું ને મારા કાકાનો છોકરો. જો એને તો મોબાઈલ આપી ગયો એટલે પછી કઈ તમારે જવે નહીં, આખી રાત રીલ ઘુમેડા કરશે. અને બસમાં બેસી ગયા છે. ટ્રાફિક એટલું છે ને તમે ખાલી જોવો અહીંયા.
આખી બસ પેક છે, બધાને લગ્ન કરવા જ જવા છે. હમણાં ત્રણ ચાર દિવસ ને નીકળ્યું આવું જ હાલ છે. સ્ટેટસ ખોલશો ને તમે એટલે વીરને જરી ભરેલા સાફા ને જોટાળી બંદૂક ને એવું જ બધું હાલ છે. માંડ માંડ ઊંઘ આવી હતી ને ટ્રાફિક જો કેટલું બધું થઈ ગયું, તમે જોજો ખાલી ટ્રાફિક જો દેખાય આગળ જો અહીંથી છે ને જો ઓલા પણ સી આગળ આખું ટ્રાફિક સામે બધું ટ્રાફિક છે. અને ટ્રક વાળા બધા છે ને વચ્ચે રાખી રાખીને સુઈ જ જાય છે, ટ્રાફિક થઈ ગયું ને તો જો દેખાય દેખાય તમને ટ્રાફિક. તો ગુડ મોર્નિંગ બધાને. ફાઇનલી પહોંચી ગયા છે ગામડે. બહુ મોટા મોટા ભેગા અત્યારે વાગ્યા છે સવારના સાડા દસ. બહુ મોટા ભેગા, કારણ કે બસમાં છે ને પંચર પડી ગયું હતું અને ટ્રાફિક એટલું બધું થઈ ગયું હતું, એને લીધે બહુ મોટા ભેગા. અને તમને બધું બતાવું ઘર ને બધું મારો ગામડાનું, પણ એની પહેલાં છે ને હું પેલા નાહી આવું, કારણ કે હજી નાહ્યો નથી. નાહીને તમને મળું, બરોબર? તો ફાઇનલી તમારો ભાઈ તૈયાર થઈને રેડી થઈ ગયો છે. હવે જવાનું છે જ્યાં લગ્ન છે મારા ભત્રીજાના, ત્યાં જમવા જવાનું છે બપોરે. તૈયાર બૈયાર થઈ ગયા છે અને હવે જઈ જમવા. આઈટમ ભાઈ જોઈ લ્યો ખાલી તમે, ઘટે તો આ તો ખાતર પડવા બેઠો અહીંયા, એટલે ખાવા બેઠો ખાતર પડવા બેઠો,
ખાતર પાડવા.
જોઈ લ્યો ઘટે ભાઈ ભાઈ ખાવા બેઠો ખાતર પડવા તો વાંધો નહીં.
ખાતર પાડીએ ચેનલ.
ભાઈ પાડા ધરવે ને એમ તમે જમી લીધું છે. હવે કાકા કેટલી રબડી પીધી?
મેં તો એક વાટકી પીધી.
બસ? ઓલા પતિકા કેટલા ખાધા?
સમોસા ત્રણ ચાર ખાઈ ગયું.
સમોસા ત્રણ ચાર ખાઈ ગયા?
ચાર.
ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ, મજા આવી છે ને?
ખોટું ન બોલે ને ખાઈ આવી.
પણ
બહુ બહુ ખાવામાં મજા આવી ગઈ. મહેમાન <laughs> તો કરી નાખી બીજું.
લગન લગન કરી જ લેવા છે હવે કાકા.
આમ
અત્યારે તમારે ફોન લાગશે, ફોન
બોલો ને હવે પછી આમ જોઈને.
તો ભાઈ છે ને અત્યારે પીઠીઓનો ટાઈમ થઈ ગયો છે, પણ મારે છે ને હુવાઈ ગયું હતું, હજી હું જાગ્યો છું જસ્ટ અને મોઢું મોઢું ધોઈ બધા કુર્તા બુરતા પહેરવા. મારી પાસે જો કાંઈ છે નહીં, આવા કપડાં છે નોર્મલ, કાંઈ નહીં પહેરી લીધા છે, નવા જ છે. તો હવે પીઠીઓમાં મળીએ આપણે ડાયરેક્ટ.
અહીં જોજો.